Panchmahal જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. શાકભાજી અને ફ્રૂટના વિક્રેતાઓને ત્યાં તપાસ કરવામાં આવી. ગોધરા રેલવે સ્ટેશન સહિતના વિસ્તારમાં તપાસ કરવામાં આવી. તપાસ માટે સેમ્પલ પણ લેવામાં આવ્યા છે, જે લેબમાં મોકલાયા. હવે રિપોર્ટ આવ્યા પછી કાર્યવાહી થશે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની તપાસથી મિલાવટખોરોમાં ફફડાટ ફેલાયો છે.
અ, ખાસ કરીને સૌથી પહેલાં તો એફએસએસઆઈ લાઇસન્સ કે એમની વેલિડિટી કેટલી છે, અ, બીજું છે એમના મેડિકલ રિપોર્ટ છે, ત્રીજું છે એમનું પોલીસ વેરિફિકેશન છે, ચોથું છે એમનું પેસ્ટ કંટ્રોલ છે, કેલિબ્રેશન છે. આ બધી વિગતો જોવામાં આવે છે. તે ઉપરાંત એમની એક્સપાયરી ડેટ, જે બી વસ્તુઓ વેચાય છે એની એક્સપાયરી ડેટ અને એ બધું જ પણ ચેક કરવામાં આવે છે. ખાતરી અહીંયા ફૂડ પેકેટ તો કોઈ મળતું, મીન્સ પ્રિપેર્ડ ફૂડ તો કંઈ અ, બ- બનાવેલું તો મળતું નથી, પણ જે અ, છે સબ્જી અને એ આજે જ બનાવે છે અને આજે જ વેચી દેવામાં આવે છે. એટલે એની ઉપર તારીખ અને ગુણવત્તા એ અમે ખોલીને ચેક કરી લઈએ છીએ કે સોફ્ટનેસ કે વોટેવર, એ રીતના અમે જનરલી ચેક કરતા હોઈએ છીએ.